પણ આની ખુમારી માને હોવી જોઈએ. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું હોય, જેળ જખરા નીપજે, જેની જનેતા હોચલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી જિંદગીમાં ન થાય. વહુ ભેગા, વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય તે છોકરા કેવા થાય, હે? અને આખી દુનિયાને ખબર છે કે જે ખાતા પીતા હોય ખાજો, મારે કઈ મને કઈ વાંધો નથી. પણ બાપુ હારા દીકરાની આ દુનિયાને જરૂર છે. એક વિચાર કરી લેજો તમારામાં સંસ્કાર. અને હું તો ભલે બાપની ખેતી છે એમાં ના નહીં, બાકી જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ને આ દેશની આબરૂ દીકરીઓ રાખી, તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપો. અને પુરુષોએ એક દાખલો આપ્યો હોય તો મને કયો તો હું મારે ક્યાંક કહેવા થાય, મને કયો તો. પુરુષે કાંઈ નથી કર્યું. જ્યાં પુરુષ થાકી ગયો ને ત્યાં બધે બાપુ આ દીકરીઓ લગામ હાથમાં લીધી છે કે હવે બેસી જાઓ, લાવો લગામ હાથમાં. એટલે આ દીકરીઓને હું સલામ કરું છું કે માવડીઓ, તમે તો શક્તિઓ છો, ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત તમારામાં છે. પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો કોને કેવું? અરે માં તો માં છે. અરે એનું અંદર હૃદયથી દુઃખ હોવું જોઈએ, મારા મા બાપ કોણ છે, મારું કુળ કયું છે, મારું ખાનદાન કયું છે. એવી જો જનેતાને પાવર ન હોય ને કોઈ દી હારી પેઢી ન થાય. રામ માના ધાવણમાં બાપુ શક્તિઓ છે. એક જીજાબાઈના ઉદરમાં શિવો હતો ને, ઈ ઉદરમાં ઈ શિવાને પ્રસૂતિની બાપુ મા ભગવતીને વેદના થઈ ને, પ્રસૂતિની વેદના કેવી હોય તો બાપુ માવડીઓને ખબર હોય, તમને મને શું ખબર હોય. એ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી માં ભગવતી જીજાબાઈ ઘોડા ઉપર ચડી ગઈ હતી. એક ડગલું ન ભરીએ કે પૂછો માને. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી એક ડગ ન ભરાય અને એ દીકરી ઘોડા ઉપર ચડી ગઈ. અને બાપુ 85 ગૌની મજલ કાપી હતી. 85, એક બે ગૌ નહીં, 85 ગૌ સુધી. શું કામ? દુશ્મનો માટે જો કદાચ મને ભગવાન દીકરો આપે અને આ દુશ્મનોને ખબર પડશે તો મારો દીકરાને મારી નાખશે, બાકી હું જેટલું ખેંચાય એટલું ખેંચીને આઘી વહી જાઉં. અને 85 ગૌ કાપીને પછી બાપુ પ્રસૂતિની વેદના સહન ન થઈ ને પછી માં ભગવતી બાપુ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને બાપુ વગડામાં હોઈ જાય. અને સામે શિવાલય ને શિવાલયમાં બાપુ ઢહેડા કરતી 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 માં ત્યાં ગઈ અને અહીંયા બાપુ દીકરાનો જન્મ થયો. અને એ માં ભગવતી અહીંયા જ બાપુ શિવો નામ પડ્યું. આ જો માં ભગવતી જીજાબાઈની કુખે શિવો જન્મો ન હોત તો આપણે અહીં બેઠા જ ન હોત. પેલી વાત જ આ. શિવો દુનિયામાં જન્મો ન હોત તો હિન્દુ ધર્મ ન હોત. કેવી એની બાપુ મારા બાપ શિવો તો બરોબર છે, પણ એની જનેતા કેવી છે, માં કેવી છે. હું માયુને એટલા માટે કહું છું કે ભાઈઓના કઈ નેઠા નથી, ચારે શું બોલે. ભાઈઓ તો ઘરમાં બોલે ને તો ફળિયામાં આવે તો કંઈક બીજું જ બોલે ને બજારમાં આવે તો આપણને એમ થાય કે ઘરમાં બોલ્યો તેવડો છે જ નહીં. એટલે ભાઈઓના કઈ નેઠા નથી. માન બાપ છે બરોબર છે, માન બાપમાં ધરતીના આસમાન જેટલો ફરક છે. માં છે એ તો માં છે.
તમે જો માં જુઓ ને, જન્મ માં આપે, 9 મહિના ઉદરમાં માં રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, ઉછેર કરે, મોટો કરે, ખવડાવે, પીવરાવે, લીલામાં પોતે હુવે, હુકામાં એને ઓરે, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો કરે. અને માં દીકરાનો ઉછેર કર્યા પછી દીકરાની વાંહે નામ બાપાનું લાગે. બોલો, માનું લાગે? આ ખોટું નથી. મારા મતલબ પર મારા અંદાજ મુજબ મને એમ લાગે કે આની વાંહે માનું લાગવું જોઈએ. બાપનો ભોગ નથી એટલો. તમે આખી દુનિયા જાણે છે ને, આ તો હું કહું છું, બાકી આખી દુનિયાને ખબર નથી કે આમાં માનો ભોગ છે એટલો બાપનો છે. પણ માએ સમર્પણ કરી દીધું, અને સમર્પણ એને કહેવાય. અહીંયા તમે કદાચ 2000 રૂપિયા ઉડાડી દો ને તો એને સમર્પણ ન કહેવાય. સમર્પણ તો એને કહેવાય કે મા બાપના ઘર છોડી દે, જન્મ ભૂમિકા છોડી દે, ભાઈ કુટુંબ છોડી દે, બધું છોડી દે, પારકા પોતાના કરે ને એનું નામ સમર્પણ કહેવાય. બાપ જેદી લગ્ન કરે ને હરફ કાંચડી ઉતારીને વિયો જાય, એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી, દીકરી કહીએ કે. અને ચાર આંગળ જમીનમાં હગો ભાઈ હગા ભાઈ ઢીબી નાખે, એ ભાઈ એને સમર્પણ કહેવાય. માં છે ને એ માં છે. અને માં તમે જોવો ને એની વાંહે બાપનું, એની વાંહે દીકરાની વાંહે બાપનું લાગે, માનું ન લાગે. પણ માએ સમર્પણ કરી દીધું કે આની વાંહે એના બાપાનું જ રાખજો. કે કેમ? એ કે આ કદાચ કોથળીઓ તોડીને ધૂળમાં માથું ઘાલીને ઊંધો પડ્યો હોય, કોક એમ કે કોનો છે? ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, એની વાંહે બાપાનું રાખો. આનું નામ સમર્પણ કહેવાય. અને હારા દીકરા છે ને એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહી દઉં. કર્ણ કોનો? કુંતીનો. ભીષ્મ કોનો? ગંગાનો. શિવાજી કોનો? જીજાબાઈનો. ગણપતિ કોનો? મા પાર્વતીનો. હનુમાનજી કોનો? અંજનીનો. ગાંધીજી કોનો? પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. આ શિવાજીના માનું નામ જીજાબાઈ છે, લગભગ દુનિયા જાણે છે. એના બાપનું નામ જાણતા છે, પણ બધા માનું નામ જાણે છે એટલે બાપનું નથી જાણતા. ગંગાનો પુત્ર ભીષ્મ, વિચાર કરજો, ભીષ્મના માં ગંગા છે, આખી દુનિયા જાણતી છે, એના બાપને લગભગ ને ખબર નહીં હોય. એ માવડીઓને ખબર હતી કે અમારા દીકરા કેવા થાય છે, આની માં એના બાપાનું નહીં, અમારું રાખો, અમારું સમર્પણ છે. અને માં તમે જોવો ને બધે ઉપર બેઠી, ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રહે એટલે. અને બાપા બધા ભોંયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે. પણ મેં કીધું એમ કંઈક આપણે વિચારવાની જરૂર છે. આવા ધર્મના કાર્ય થાય અને જો બાપુ આ બગાડ અટકે નહીં તો કાંઈક આમાં હું તમે વિચારી તો જ કંઈક આનો છેડો આવે, બાકી તો કંઈ એક વ્યક્તિથી આ કાંઈ પતે એવું નથી. એટલા માટે કંઈક આપણે વિચારવું જોઈએ કે આ બગાડ અટકતો કાં નથી ને આ બગાડ વધતો, ભલે હું કહું ઘટે નહીં તો કંઈ નહીં, પણ ઊભો તો રહેવો જોઈએ ને, પણ ઊભું નથી રહેતું. કૃષ્ણ પરમાત્માનો ઇતિહાસ બાપુ આ ભાગવત છે, કૃષ્ણ પરમાત્માનો ઇતિહાસ છે, રામકથા છે, રામનો ઇતિહાસ છે. ગ્રંથો 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ, 108 ઉપનિષદ નિચોડ બાપુ આ ભજન છે. પણ આને આપણે સમજવાની વાત છે. મારો કહેવાનો મુદ્દો મહાપુરુષોએ તમને મને આપીને દીધું છે એ બરોબર છે, પણ હવે આનું આપણે મંથન કરીને આપણા ઘરમાં જો આપણે રામ જેવા દીકરા ન હોય, સીતાજી જેવી દીકરી ન હોય, તો પછી આ કથાનો અર્થ શું? કહેવાનો મારો મિનિંગ એ છે કે કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવા માવતર હોય, કેવી બહેનો હોય, આ જોવું હોય તે કે રામાયણમાં જોવું, અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવું. મહાભારતમાં એ જ થયું ને. મહાપુરુષો તો એમ કહે છે કે એક એકના હાથમાં 10 10 હાથીનું ભૂજાબળ હતું, તેમને ઉપયોગ શેમાં કર્યો? ભયું મારવા. એટલે શું સારું કર્યું? કાંઈ છે નહીં બાપુ ઝઘડામાં. મેં બહુ કર્યા. હા, મેં આ જેસલ કરતા મારો ઇતિહાસ ખરાબ છે, તમને જે લાગતું હોય. અને હું ખટારાનો ડ્રાઈવર હતો, 20 વર્ષ મેં ખટારો હાંક્યો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ ન કહેવાય. પણ હમણાં મેં કીધું ને, સિદ્ધાંત બાપુ જીવનનો હોવો જોઈએ. હિન્દુસ્તાનના રાજ્ય જેટલા છે ને એ બધા જોઈ લીધા મેં. પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, 5 લાખની શરત મારીને આવજો, હું પુરવાર કરી દઈશ બાપુ. એવી ખુમારી જોઈએ કે મારો બાપ કોણ, મારું કુળ કયું, મારી ખાનદાની શું છે. નક્કી આ ખવડાવનારા ને પીનારા મને નહીં કોઈ મળ્યા હોય. મારું ગામ આખું બાપુ હાજે બાદશાહ થઈને ઊભું હોય આમ આખું ગામ. પણ આપણી ગેરંટી જો કે આપણી બજાર નહીં આવવાનું, મહેરબાની કરીને, નકર હું કાયમ 24 કલાક નશામાં જ હોઉં છું. કહેવાનો મારો મિનિંગ એ છે કે તમને તમારા કુળની, તમારા ખાનદાનીની જો ખબર ન હોય, કુળ કોઈ બી હોય, સમાજ કોઈ બી હોય, કહેવાનો મારો અર્થ એ છે કે કાંઈક મા બાપના કુળની કે આપણા કુળની, આ સોલંકી પરિવાર છે તો અમે સોલંકી છે એમ તમે બાપુ ખુમારીથી ક્યારે કહી શકો? તમે રહ્યો એવી રીતે કોકના ખિસ્સા કાતરે તમે પછી એમ કહો ભાઈ ખિસ્સું કાતરી લીધું, સોલંકીનો દીકરો ખિસ્સું કાતરી લીધું, એમ નામ રે. અરે કોક ભૂખાને બાપુ પેટ ભરાવીને પછી એમ કહો કે હું સોલંકીનો દીકરો, રાંકાને કોઈ દી ભૂખાને હું ખાવા ન દઉં એવું બને ને, એવી ખુમારી જોઈ રહ્યા. કોકનું લઈ લેવું છે ને પાછો પાવર કરવો, એ બે જ્યાં મેળ પડે. અત્યારે તમે જુઓ તો આખી દુનિયામાં બધા હોને નાચ ચાલીને જ બેઠા છે. હું પટાલ ને હું દરબાર ને હું કોળી ને હું ભરવાડ ને, આપણને એમ કોની હારે વાત કરવી? ને કે હું તો એમ કહું 18 વણમાંથી બોલાવો અને એક હોડીમાં બેહારો, હોડી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી કરે, શું કામ બુડે છે? હવે બુડે પછી એક થાવ તે પેલા થાવ ને પછી દરબાર હોય તો એટલે મંડી જાય, કાંઠો ને મરશું હમણાં, દરબારે લાગી જાય.
કૃષ્ણ પરમાત્માનો બાપુ આ ઇતિહાસ, એનો એક તમને દાખલો આપું. કૃષ્ણ પરમાત્માને સુદામા ઉજ્જૈનમાં બે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણ્યા. જો આ દુનિયા આખી બાપુ કર્મની વાતો કરે છે ને, મેં કીધું એમ મારો ઇતિહાસ એ ખરાબ છે અને મને આમાં ટપાઈ નથી પડતા, મારું કામ હાલ્યું છે મને કાંઈ ખબર છે નહીં, પણ હાલી ગયું છે ગમે એમ હોય, જેટલા દી હાલે એટલા દી આપણે કઈ છૂટા દીધા નથી, લીધા છે બધી હાલે છે, જ્યાં સુધી હાલે ત્યાં સુધી. આપણે કાંઈ આ કઈ પુસ્તક વાંચ્યા નથી. અને તમે આ અમને જે માનતા હોય, અમારી જેટલી આબરૂ છે એ જોવું હોય ત્યાં હાલો. એટલે આપણે કાંઈ જોતું નથી. 2 કિલોમીટર જાય ને એટલે બાપુ અહીંયા આવો, બાપુ અહીંયા આવો, બાપુ અહીંયા આવો, અહીંયા કણે લઈ ગયા છે, પાછા નથી દેતા. અમે તો બહાર જઈએ ને એટલે અમુક અમુક બેન હોય, ભાઈ હોય, એમ કે બાપુ અમારા ઘરે હાલો ને પગલા પાડવા, ઘરે હાલો ને પગલા. એટલે અમે અમારા પગલા શું પાડવાના હોય? એ કે ના ના હાલો હાલો. એટલે અમે અહીંયા જઈએ ને પછી ચા પાણી પી જે કાંઈ હોય એ બધું કરીને પછી આવીને ઘરે જઈએ ને તો ઘરે શું કે ખબર કે બહાર ઉભા રહ્યો, પોતું કર્યું, પગલા પડશે. આપણને એમ થાય ખરું ઓલા બહાર વાળા કહે છે કે પગલા પડાવવા છે, ઘરે એમ ધરાહાર પાડી છે તો મેળે અમારા ચકડા બંધ થઈ જાય, શું કરવું? હા, એ કે બધે બહાર ભલે પાડતા હોય, આ અમારે ઘડીએ ઘડીએ પોતાના જ કરવા, ઘડીક બહાર ઉભા રહ્યો. શું સમજવું આમાં? તમારા માટે તમારે કરવાનું છે, કોઈના માટે કાંઈ કરવાનું નથી. એક ઘડી હાથી ઘડી હાથી મેં પુનિયા 24 કલાકમાં કાંઈક કરશો એ જ તમારી ભેળું આવવાનું છે. બાકી જય ભગવાન, બૈરું હોય તોય ભલે, છોકરો હોય તોય ભલે, બાપ હોય તોય ભલે, ધણી હોય તોય ભલે, કોઈ કોઈનું છે નહીં. આપણે ઊભું કર્યું છે ને, આપણે બાપુ ધ્યાન રાખવું પડે. ભગવાને આપણે આવ્યા ને ત્યારે આપણે બૈરું મોકલાયું નથી, આપણે અડધું ગામ લઈને ગયા હતા ઘોડે ચડી, એમાં ભગવાને નતા આપ્યું. એટલે બૈરું કે તેલનો ડબ્બો ખૂટી રહ્યો, લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું છે, એમાં પછી હાલે નહીં. પણ આપણું નથી મગજમાં રહેવું જોઈએ. મહાપુરુષો એટલે કહે છે કે તું કરી એ જ તારા હાથમાં આવવાનું છે, હું કરું એ જ મને હાથમાં આવવાનું છે, બાકી કાંઈ છે નહીં. એ કૃષ્ણ પરમાત્માને અર્જુન સુદામા બે સાંદીપની ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં બે ભણ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા. કૃષ્ણ પરમાત્મા દ્વારકા જાય અને સુદામા પોરબંદર જાય. જો બાપુ મિત્ર તો આખી દુનિયા તમારે હશે ને મારે હશે, પણ મિત્ર હેડા કીજી એ ઢાલ સરીખા હોય, એ સુખમાં પીછે રહે અને દુઃખમાં આગે હોય, ભાઈબંધ એને કહેવાય. રામ હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કભાર જાતો એળે જો અવતાર, તણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ને હું જીવીને કરવાનું ભલા મણા.
હે, અરે ભાઈબંધ ભેગો થાય કે લાવ એક જ બીડી લાય આવે. શું ભાઈબંધ એને કરવું? હગામાં આપણને એમ થાય હાલો ને આપણે ફોન ફોન કરી ખબર પૂછી, આપણે એમ કે કેમ છો, કેમ મજામાં? તો કે 5,000 મોકલાવજો. એટલે આ શું આ હગાન ગુડવા છે? ઘરે જાય તો બૈરા અહીંયા સોટે, તો આપણને એમ થાય કે આમાં ગિરનાર ભેગું જ થવાય ને આમાં ચા ઠરે એવું ક્યાંય હતું. હગો હારો નો હાંપડે, મિત્ર મળે જો લબાડ, ઘરે બૈરામ ઠેકાણું ન હોય તો બાપુ કાંઈ છે એની વાત. એની જ બાપુ વાતો. આ જેટલા જેટલા મહાપુરુષોના દુનિયા ગાણા ગાય છે, આ પબજી બાપુની વાતો આપણે કરી છે, તમે તો કદાચ જોયા હોય, બાકી આપણે તો કઈ જોયા નથી, પણ તો એના ગાણા શું કામ ગાવા પડે? એનું જીવન કેવું હોય છે? આપણું પાડોશી જો સારું ન બોલતા હોય તો એ માણા હતા ને આપણે માણા છે. અરે ઇતિહાસ જાનવરના થઈ ગયા. હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, ઝમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણને બાપુ કોઈ સારી રીતે સીતારામે નથી બોલતું. શું કૂતરા કરતા બે જ નથી. હે, માણાનું જીવન મળ્યું છે ભલામણા. હું તો એમ કહું કે અંધારી ઓરડી હોય એમાં એક ભેંસને બાંધો અને એમાં એક બસ ભરીને રજકો નાખો અને એમાં એક આંકડાનું પાન નાખો. આંકડામાં સમજો ને, આંકડાનું એક પાન નાખો અને પછી બારણું બંધ કરી દો. હવારે તમારે જોવું હોય જોઈ લેવાનું હોય, ભેંસ બાપુ રજકો ખાઈ ગઈ છે, આંકડાનું પાન પડ્યું છે. એના ઉપરથી આપણને ખબર પડે, ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. માણા નથી પડતી. બોલો, માણા આપણને ખબર જ છે ને બધા માણા, ભલે હું આ તમને કઈ સલાહ દઉં છું એવી વાત નથી, પણ શું ખાય છે ને શું પીવે છે દુનિયા, શું વ્યસનમાં કેટલી આંધળી થઈ જશે આખી દુનિયાને કોને નથી ખબર. હું તો નગર એમ કહું કે આ ગુટકા ને ઓલા બધા જે કઈ જે આવે ને બધા કોથળીઓના જે આવતું હોય એ બધું તમે ભૂંડડા નાખજો, ભૂંડડા એક વખત ભલે પૈસા થોડાક થાય હું આપીશ, નાખજો. ભૂંડડું નથી અડતું એની વાંહે આપણે તમે જુઓ તો પાગલ થઈ ગયા છીએ. અને પાછા એમ કે જાનવર જેવો, જાનવર જેવા થઈ જાવ તો જિંદગી સુધરી જાય એવું છે. હું તો જયારે રાતે સાંજે વાળું પાણી કરીને આમ નીકળું ને બજારમાં કૂતરા હુતા હોય ને તો હું એને આમ જોઉં ને તો મને એમ થાય કે છે આમને કાંઈ ચિંતા, એ ઘસઘસાટ આપણે રાંધીને ખવડાવ્યું હોય ને છે એને હાથ અને કાંઈ ઉપાધિ છે, ધાબુ ભરવું છે ને છોકરો પરણાવવો છે ને વહુને તેડવા જવું ને કોર્ટમાં જવું ને વકીલ જોવે છે ને જામીન નથી જડતા ને અમારું સન્માન ન કર્યું, રાજકારણમાં સરપંચની ચૂંટણી ઉભું રહેવું, કાંઈ લોહી ઉકાળા છે. આપણે બધાય બુદ્ધિશાળીની વાતો કરી. મને તો એમ થાય કે માણાની જેલ બનાવી, માણા હાટું વકીલ જોવે, માણા હાટું મેજિસ્ટ્રેટ જોવે, માણા ને જ આ બધું નડે. મને એમ થાય કે ઢોરા હારા નહીં, એમના હાટું કાંઈ છે જ નહીં, તોય મારા દીકરા હિલોળા કરે છે. આ બધું કરવું શું કામ પડ્યું? અમે હમણાં આજ રસ્તામાં અમે આવતા હતા ને, અમે ઓલા ગેસ પુરાવા ગાડી પંપે ઊભી રાખીને તમે કહો આપણે પાણી પીવી હતી, પાણીની પરબ હતી ને એ લોટા હાંકળે બાંધ્યા હતા. બોલો, આ કૂતરા લઈ જાય.
લોટાને હાકળે બાંધવા પડે. એક પરબ બાંધવા વાળો જો બાંધતો હોય, ત્યાં પાણી પાવા વાળો પાણી પાતો હોય, એ માણસ લઈ જતા હોય છે ને મૂળ. આટલું ધર્મનું કાર્ય હોય, એમાંથી બાપુ ગ્લાસ કે લોટો લઈને તમારી થેલીમાં નાખવો, કેટલા શેરની વાત કહેવાય. તમે વિચાર તો કરો. પછી કે શું નડતું હશે, શું નડતું હશે, જોરાવો દાણા, શું નડતું હશે, જો ભુવા દોઈ દેશે. તમારે ત્યાં ગમે એમ હોય, અમારે ત્યાં જોવાનું કઈ હેલ્યું છે. મને તો અત્યારે એમ થાય છે કે ભજન ગાવાનું શીખ્યા એના કરતા આ શીખ્યા હોત તો મેળ પડી જાય એવું હતું. અત્યારે પૈસા કરોડપતિ બાપુ, કરોડપતિ દાણા જોરાવા આવે અને અહીંયા ઓલા ભાઈ એમ કે કાલ ને પમદી આવજે, અહીંયા તતણ દી વારો નથી આવે એવું. આપણને ન ખબર હોય આપણે શું કર્મ કર્યા છે, ભુવા હું કાઢી દે. એ તો તમારા પછી એક શંકાનું સમાધાન કરવા હાટું કઈ કે, બાકી આપણું કરેલું હોય નહીં આપણને જ આડું આવે, એમાં ભુવાય ન કાઢે ને માતાજી ન કાઢે. એટલે ઈ કૃષ્ણ અને સુદામા બે જુદા પડે અને સમય સંજોગ અનુસાર બાપુ કૃષ્ણ પરમાત્મા હોનાની દ્વારકાનો રાજા અને ઓલાને હાજે ખાવાનું હોય તે નોય હોય. જો કૃષ્ણની ભાઈબંધી હતી. જો કર્મની વાતમાં મને કઈ ખબર નથી પડતી હો, તમને જે તમને હુજતું હોય એ કરજો. અને હું બધું જે બોલું છું ને એ બધું સાચું છે એવો કોઈ દાવો નથી હો આપણો. આમાં તો કેટલું ખોટું હોતા આવશે, પછી કોઈ ફોન બોન ન કરતા આપણને, કારણ કે આ તો આખી દુનિયા કહે છે કે રામ વનમાં ગયા હતા, એટલે હું કહું છું ભાઈ કે રામ ગયા હતા હું અહીંયા નહોતો, પુરાવો નથી આપણી પાસે કઈ. કૃષ્ણ પરમાત્મા સુદામા બે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણ્યા હતા એવું બધા કહે છે, બાકી ભણ્યા હતા હું અહીંયા નહોતો. હા, એટલે માનો તો આ બધું સાચું છે, ન માનો તો હું આખો ખોટો છું. કારણ કે ખોટા હોય તો જાણે દિવાળી મૂકવાની છે એક દી, છે નહીં કઈ વાતમાં. આ તો એકાબીજા અંદર અંદર ટાંટિયા તાણવાની વાતો છે. આમાં મોબાઈલ તો બાપુ કોઈને હગું જ નથી રહેવા દેવાનું. તમે જોવો 10 વર્ષ આવવા દો, છોકરો બાપાને એમ કહેવાનો કે અમારા બાપા ક્યાં 10 વર્ષ તે, અને અડધા પડધા તો બીડીઓ ઠૂંઠા વીણતા થઈ જાય છે. હા, એને ખબર નહીં હોય કે મેં ખાધું જ ચારે. આ મોબાઈલ તો દી ઉઠાડી દેવાનો. હા, એ આપણી વાતો અમુક યાદ રાખજો. ઈ સુદામાને બાપુ એમના પત્ની કહે છે કે તમારો મિત્ર કૃષ્ણ હોનાની દ્વારકાનો રાજા, જાવ ને બે મણ દાણા લઈ આવું ને, છોકરા ભૂખ્યા ખાવું ખાવું કરે મરી જાય. સુદામો કે આપણી પાસે દાણા નથી, આપણા કર્મ છે ને અહીંયા કે હોનાની નગરી છે એના કર્મ છે. એ કે બે મણ દાણા દે તો જિંદગી થોડી ઉતરી જાય. એ કે હું નથી માગવા જવાનું. એ કે પણ જાવ ને, કઈ માગવું નહીં પડે, આ તમારા દરણ જોઈશે તોય ખબર પડી જાય છે. કર્મની જો બધા વાતો કરતા આપણે આખી દુનિયા રામ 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 કરે છે. સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન હોય ગયો, શું કર્મ છે? હે રામ 14 વરા વનમાં રાખી એમનું શું કર્મ છે? કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર ન હોય. 14 બ્રહ્માંડના અધિપતિને જો ભીલ બાણ મારી અને પતાવી દે તો એનું શું કર્મ છે?
થઈ ધાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડે, એનું શું કર્મ છે? એમના દૂત આવે જેનું મોત હોય ને જીવ લેવા આવે, અને એ વખતે બાપુ ભીષ્મ એમ કે 6 મહિના પછી આવજે, પોતાનું મોત પાછું ઠેલી શકતો હોય એવો સિદ્ધ પુરુષ, એવો શક્તિશાળી, એને છેલ્લે જો બાણની પથારીમાં હોવું પડતું હોય તો એનું શું કર્મ છે? આપણે જેટલાકના બૂસ માર્યા છે એ જોવો તો આપણે નહીં ભોગવવું પડે. હા, મને તો કઈ આમાં બહુ કરમમાં ટપા નથી પડતા. આ લ્યો ભક્તિ કરે એવડે દુખી છે, દુનિયાના કાંઠલા ચાલીને લઈ લે એવડે સુખી છે. એટલે હું તો આમાં આ તો બધું મેં હમણાં વાત કરીને કોઈ આપણું હાલ્યું છે તો આપણું હાલ્યું જાય છે એમના, બાકી આપણને કઈ ખબર સાચું છે ખોટું મારો રામ જાણે, બાકી હાલ્યું જાય છે. અને ભગવાન કંઈક શક્તિ આપી છે. આ હમણાં આ ભાઈએ જે અમને ફોન કર્યો ને, આ ભક્તિની વાત હું તમને થોડીક વાત કરું કે આ છે ને કઠણી છે, આ ભક્તિ નથી. અને આ કઠણીમાંથી હોરા નીકળવાની તેવડે હોય ને તો જ આ ધંધો કરો, ન કરવો જ નહીં. ભક્તિ કરવી હેલી વાત જ નથી. આજ હું તમને મારા પોતાના મારા અનુભવનો વાત કરું કે આજની જે તારીખ છે ને, આજની તારીખ એ મારા અંગતમાં અંગત વ્યક્તિ બાપુ એક્સપાયર થઈ ગયું છે. આજ અહીંયા બાપુ બેસણું હતું. અંગત વ્યક્તિ, હું ખુલાસો કરી શકું એમ નથી. અને બીજી વાત એ કે આજ મારી ચોથી રાત છે. સુરેન્દ્રનગરથી અહીં 250 કિલોમીટર થાય. કાલની તારીખ મારી અમરેલીની પાસે ધ્રુફણિયા ગામ છે. આ 250 કિલોમીટર કાપવાનું છે, રાત ઉજાગરો કરવાનો છે. તમારી અમારે જે કઈ માંગ છે અમારે પૂરી કરવાની. તમે અમને બોલાવ્યા, જો ઈ અહીંયા ઘરે રહી તો તમે એમ કહો કે આ તો બધા ખોટા પૈસા દાદા આવ્યા હોય ને અહીંયા વ્યાઈ ગયા. અને અહીં આવ્યા છે ને એટલે હવે અમારે સમાજનું સાંભળવાનું કે આ મોટો ભગતનો દીકરો ઘરે આવું બને તોય તે હારા ગમે હાલ્યા જાય છે. બાપુ એવી હાવ હેલી વાત નથી, પણ જેની માથે વિશ્વાસ હોય ને, આ અમે વિશ્વાસથી હાલી છે. બાકી તો આમ આ મર્યા એ પાછા આવવાનું, અમે અહીંયા રોકાણા હોત તો આવવાનું નહોતું. અને કદાચ અમે અહીંયા રોકાણા હોત તો તમે અમારું વાંકું બોલવાના હતા. આ આવ્યા એટલે ઈવડે વાંકું બોલશે એટલે ક્યાં જવું? એટલે અઘરી વાત છે. ચાર રાયતું રાયતું ચાર ચાર પાંચ પાંચ રાયતું ખેંચવી તો એને એમ નથી થતું કે એક 5 દી આના ઘરે શાંતિ રાખવી. હું તો ક્યારેક ક્યારેક એકલો એકલો વિચાર કરું કે તારા ગાણા ગાવી છે, તું 2 દી તો જાળવતો હોય, મરવાનું તો અમારે છે, પણ 2 દી નો જાળવી. 12 મહિનાનો તહેવાર, લાગડ પ્રોગ્રામ અને એમાં ઘરે મરણું. બાપુ આ તમારી શક્તિ નથી એવી મારી વાત નથી, પણ બાપુ આ જીરવું ની ઝેર કરતાય ભૂંડું છે.
ભક્તિ બાપુ એમ નામ જો અહીંયા કણે કંઈક એવો પ્રસંગ બન્યો હોય ને તો તમે ફોન કરી શકો કે ભાઈ અમારે આવું બની ગયું છે ને તમે આવતા નહીં. એટલે એમાં એમ તમને ન કઈ કહીએ. અને અમે જો કહીએ તો કે નો ચાલે, અહીં બોર્ડ સાપ્યા છે, માણસો ભેગા થયા છે, પૂંછડું છે, ઢોકળું છે, એટલે અમારું તો જ્યાંય નથી હાલતું. પણ એના ભરોસે બાપુ સવારામ કીધું, ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે. કહેવાનો મારે આ ભજન છે ને ભરોસો છે, તમને હોય કે ન હોય, બાકી એમ ભજન એમ નામ સમજાય એવી વાત જ નથી, મુદ્દો જ મેન છે. ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું, આખી દુનિયાને ખબર છે. દીકરો ગણપતિ ભોળાનાથનો દીકરો, અને ભોળાનાથે કે માથું કાપ્યું અને હાથીનું લગાડ્યું. ફોટામાં જોઈ, મૂર્તિમાં જોઈ છે ને, તો હું એમ કહું છું કે કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અને હાથીનું માથું માણાના શરીર ઉપર ફિટ થાય તમને જેમ લાગે? તો આ હશે શું? ખોટું તો કઈ, આ તો આધુનિક યુગ છે, અત્યારે કોમ્પ્યુટરનો યુગ છે. ગણપતિનું માથું હાથીનું જ હોય, કોઈ અત્યાર સુધી વિરોધ ન કર્યો કે આ ખોટું છે, આને કાઢો બહાર નાખી દો. તો આમાં હકીકત શું છે? કોઈ ન ખબર હોય, પાવરથી કહું, એક ઊંચો હાથ કરો જો ખબર હોય તો. ભજન બાપુ સમજવું એના માટે બાપુ ધણી જોવે, હારો સદગુરુ જોવે, એના વગર ભજન ભજન ન સમજાય. એક ભજન કે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે, રામ આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. કે રામ કોઈને મારતો નથી, તો રાવણ ને વાલીને ના બધાને કોઈને માર્યા? રામાયણ કે છે, હું નથી કહેતો. માર્યા તો એ વાતે સાચી છે, નથી મારતો એ વાતે સાચી છે. આ સમજવા માટે સદગુરુ જોવે. એમ આ તમે કઈ એટલા બધા કઈ ગાંડા નથી કે અમને 2.5 કિલોમીટર ત્યાં ખેંચ્યા છે. જો તમારાથી પતી જતું હોય તો અમને બોલાવો નહીં ને તમે. એવું હેલું નથી રામ. અમે કીધું હમણાં, અમે કીધા પછી તમે જ્યાં બોલ્યા, નકર તમે આ તમારા ગામમાં અમને શરમ નથી લાગતી, બોલો તમને બધાને શરમ લાગતી, બધા બેઠા હતી એમના. અમે તો હમણાં હિલોળો કરીને વ્યા જાવ, અમારું ચાર્જિંગ થઈ જાય 8 દિવસ સુધી અમારું ચાર્જિંગ ઉતરતું નથી. કેવો ડાયરો બેઠો હતો, કેવું આયોજન હતું, મોજ આવી. આ ખર્ચો તમે કરો છો ને બાપુ, મોજ અમે લૂંટીને વ્યા જાય છે, તો આ કઈ મોજ છે રામ. હું તો મારા મિત્રો હોય ને એ કે એટલે પણ તમે એટલા બધા ઉજાગરા આમ છે ને તેમ છે, હું કહું હાલો તમે મારા ભેગા બેસી જાઓ, ગાડી ખાલી જ હોય, હાલો અહીંયા તમને જમવાની વ્યવસ્થા કરાવી દઈને, તમારે જાગવાનું નહીં, તમને હુવાની વ્યવસ્થા હોત કરાવી, તમે ખાલી ગાડીનો બાપુ પલો કાપો તો તમને ખબર પડે. એટલે કૃષ્ણ પરમાત્માની પાસે જવા માટે સુદામાના પત્ની સુદામાને કહે છે ને, સુદામાને બાપુ એમ થયું કે બૈરન નહીં પુગાય, મારે જવું પડશે. દુબળો દેહ, હાથમાં લાકડી અને ડગુમગુ ડગુમગુ બાપુ પોરબંદરથી નીકળ્યો અને દ્વારકાના પંથે જાય. અને કાગ બાપુ વાણીમાં એવું લખે કે સુદામો કેવો લાગતો હતો, દુબળો દેહ હતો બાપુ. વાણી છે ને, વાણી જ્યાં જ્યાં બની છે ત્યાં વાતું પડી છે. એમ નામ કોઈ દી ભજન બને નહીં. લખવું હોય તો લખી લેજો, જ્યાં વાતું છે ને, જ્યાં ભજન છે ત્યાં વાત પડી છે. એમ નામ ભજન બનતા હોતો ત્યારે બુદ્ધિના ગાળિયા કેટલાય છે, ભણેલા ગણેલા બાપુ ઊભા વાહડા જેવા રખડે છે. એક ભજન બનાવીને મૂકો જો હાલે તો નો હાલે. અને પરફેક્ટ કરીને સંતોએ આપ્યું છે કે જો આનું આમ જ છે, એટલે દુનિયા માને છે. આ ડાલડા નથી, સોખે સોખું છે એટલે હાલે. એ કાગ બાપુ વાણીમાં લખે કે સુદામો પોરબંદર થી દ્વારકા જાય અને બાપુ સનાતન ધર્મની વાતો અહીં બધા કરે ને, એ સુદામાને કૃષ્ણ પરમાત્માએ હલાડ્યો હતો ને ત્યાં, એ બામણ જ બાપુ એટલો પવિત્ર હતો ને કે આજ તમે આ સનાતન ધર્મની વાત કરો ને, આવડા છોકરાને તમે જવાબ ન આપી શકો. બાપુ સુદામાનો પાવર જોવો હોય તો કોક દી પૂછજો અહીંયા જઈને. જે મહાપુરુષોના દાખલા છે એના અનુભવ કરવા હોય તો તમારી જગ્યા ઉપર જવું પડે. આ કેમ આ તમારે પબજી બાપુના એક આય બનેલો પ્રસંગ છે. અમે હમણાં મંદિરે દર્શન કરવા ગયા, પણ બાપુ આપણી સાથી ફાટે. હજી આજે બાપુ એમાં ખુમારી દેખાતી હોય, આજે એમાં ઈ પાવર આપણને આમ અડતો હોય. એમનામ બાપુ માથા નો દીધા હોય ને એમનામ માથા, એમનામ ઇતિહાસે નો થાય, એમનામ થતા જ અઘરી વાત છે. એટલે સુદામો જયારે જાય છે એટલે કાગ બાપુ વાણીમાં એવું લખે છે, એ જી સુદામાજી.